surat મહાનગરપાલિકાનો આરોગ્ય વિભાગ શહેરીજનોના આરોગ્યને લઈને હરહંમેશ સજાગ રહે છે. તહેવારો સમયે અખાદ્ય વસ્તુઓનું વેચાણ ન થાય તે માટે surat મનપાના આરોગ્ય વિભાગ દ્વારા ફરસાણ વિક્રેતાઓને ત્યાં દરોડા પાડ્યા હતા. ગુરુવારે દશેરાના તહેવારને ધ્યાનમાં લઈ ફાફડા જલેબીનું ધૂમ વેચાણ થાય તે પહેલાં જ આરોગ્ય વિભાગ દ્વારા તપાસ હાથ ધરાઈ છે. surat મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ શહેરમાં અખાદ્ય વસ્તુઓનું વેચાણ ન થાય અને લોકો અખાદ્ય પદાર્થ આરોગ્ય બીમાર ન પડે તે માટે સજાગ રહે છે. ત્યારે આવનાર તહેવારને ધ્યાને લઈ surat મનપાનો આરોગ્ય વિભાગ હરકતમાં આવી ગયો છે. આગામી ગુરુવારે દશેરા પર્વ આવી રહ્યો હોય, દશેરામાં સુરતીઓ હજારો કિલો ફાફડા અને જલેબી આરોગી જતા હોય છે. ત્યાં દશેરામાં અખાદ્ય વસ્તુઓનું વેચાણ ન થાય તેને લઈને આરોગ્ય વિભાગ દ્વારા ફાફડા જલેબી સહિત ફરસાણ વેચતા દુકાનદારો પર દરોડા પાડ્યા હતા. ત્યાંથી નમૂના લઈ ચકાસણી માટે લેબમાં મોકલ્યા હતા. તો તપાસમાં રિપોર્ટ નેગેટિવ આવશે તો દુકાનદાર સામે કાર્યવાહી કરાશે તે પણ આરોગ્ય વિભાગ દ્વારા જણાવાયું છે.
હું D D Thakor, food safety officer, Surat મહાનગરપાલિકા. આગામી દશેરાના તહેવાર નિમિત્તે આરોગ્ય અધિકારી શ્રી અને ડેઝિગ્નેટેડ ઓફિસર સાહેબ શ્રી તથા Deputy Commissioner Health and Hospital સાહેબ શ્રીની સૂચના અન્વયે surat મહાનગરપાલિકા વિસ્તારમાં આવેલ ફરસાણ ફરસાણ બનાવતી તથા વેચાણ કરતી સંસ્થાઓની આજે તપાસ કરવામાં આવી રહ્યા છે અને સદર સંસ્થાઓમાંથી ફાફડા, જલેબી, પાપડી વગેરેના નમૂના લેવા અંગેની કામગીરી ચાલી રહી છે. સદર નમૂનાઓ લઈ પૃથ્થકરણ પબ્લિક હેલ્થ લેબોરેટરી surat મહાનગરપાલિકા પાસે મોકલવામાં આવશે અને જે- જેનો પૃથ્થકરણ અહેવાલ આવે તે આગળની કાર્યવાહી કરવામાં આવશે. આજ રોજ છ થી સાત જણોમાં આઠથી દસ જેટલી ટીમો નમૂના લેવા અંગેની કામગીરી કરી રહી છે.
સુરતમાં તહેવારને લઈને મહાનગરપાલિકાનો આરોગ્ય વિભાગ હરકતમાં આવ્યો છે અને ફરસાણ વિક્રેતાઓને ત્યાં દરોડા પાડતા કેટલાક દુકાનદારોમાં ફફડાટ જોવા મળ્યો છે.